જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું નવો વ્લોગ લઈને તમારી સમક્ષ આવ્યો છું. આજે થોડો વરસાદી માહોલ હતો ધ્રાંગધ્રા શહેરમાં, જેના નયન રમ્ય દ્રશ્યો આપને દર્શાવી રહ્યો છું હું. આ છે આપણી ફલકુ નદીનો બ્રિજ, જેના પરથી નીચેથી હાલ પાણી જઈ રહ્યું છે. આજે ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે, આપ જોઈ શકો. 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો, ચેક ડેમ પણ ભરાઈ જવા માટે આવ્યો છે. અહીંયા જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હું ઝૂમ કરીને બતાવું છું. બોલો હર હર મહાદેવ, જય મહાદેવ. હાલ ખૂબ સારો વરસાદના લીધે ડેમ પણ ભરાઈ જવા આવ્યો છે. ડેમ ભરાઈ ગયા બાદ આ પુલ પરથી એ પસાર થતા લોકોને અવરજવરમાં તકલીફ પડશે, કારણ કે પુલ પણ બંધ કરી દેવામાં આવશે. પુલ પરથી પણ પાણી જતા દ્રશ્યો તમને મારા નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. હાલ તો અહીંયા સુધીનું પાણી આવ્યું છે. હવે જોઈએ છે 2 દિવસમાં કેવો વરસાદ પડે છે. ખૂબ સારા પડેલ વરસાદને કારણે સમગ્ર ધ્રાંગધ્રા પંથકમાં ઠંડક ભર્યું વાતાવરણ છવાઈ ગયું છે. ધ્રાંગધ્રા તાલુકાના ખેડૂતો આનંદમાં આવી ગયા છે. ખૂબ સારા વરસાદને લીધે આ વર્ષે પાક પણ સારો થવાની સંભાવનાઓ થઈ રહી છે. ભારે વરસાદના કારણે આપ જોઈ શકો છો, ફલકુ નદી જળબંબાકાર થઈ રહી છે. ચેક ડેમ પર અમુક માણસો માછલી પકડતા પણ દેખાઈ રહ્યા છે. નવા જોડાયેલા મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક અને કોમેન્ટ કરજો, પછી આપને અવનવા વીડિયો મળતા રહે. ચલો, ટાટા, બાય, મળીએ નવા વ્લોગમાં.